ભરૂચ એસ.ઓ.જી દહેજ જીઆઇડીસી ગુમાનદેવ કેમિકલ્સ પ્રાઇવેટના સંચાલક પ્રોહિબિશન એક્ટ ગુનો દાખલ કર્યો હતો. ભરૂચ એસઓજી પીઆઈ એ એ ચૌધરી તેમજ ટીમ દહેજ જીઆઈડીસીમાં ચાર્ટર સંબંધિત કામગીરીમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે દહેજ જીઆઈડીસીમાં આવેલા ગુમાનદેવ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિક દ્વારા પોતાની કંપનીમાં શંકાસ્પદ મિક્સ સોલવન્ટ ભરેલા બેરલ રાખ્યા છે. જે માહિતી આધારે સર્ચ કરતા કંપનીમાંથી ચારસો ને સત્યાવીસ બેરલ મળી આવ્યા હતા. પોલીસે કુલ પંચ્યાસી હજાર ચારસો લીટર શંકાસ્પદ મિક્સ સોલવન્ટનો જથ્થો કિંમત રૂપિયા સત્તર લાખ આઠ હજારનો મુદ્દામાલ સીઝ કરી નમૂના લઈ પૃથ્થકરણ માટે મોકલી આપ્યા હતા. જે મિક્સ સોલવન્ટમાં ઇથેનોલ અને મિથેનોલના તત્વો મળી આવ્યા હતા. આ મિથાઇલ આલ્કોહોલ રાખવા માટે નશાબંધી આબકારી અધિકારી પાસે પરવાનગી લાયસન્સ લેવાનું હોય છે અને તેના ખરીદ વેચાણ અંગે જરૂરી બિલ અને રજિસ્ટ્રેશન મેન્ટેન કરવાનું હોય છે, તેમજ જ્વલનશીલ હોવાના કારણે સળગી ઉઠવાનો ખતરો હોય છે. ત્યારે સમગ્ર મામલે કંપની પાસે કોઈપણ પ્રકારનું લાયસન્સ ના હતું, જેને લઈ એસઓજી પોલીસ દ્વારા કંપનીના માલિક વર્ષલ પ્રમોદ પટેલ રહે આવિષ્કાર બંગલો, સરદાર પાર્ક, અંકલેશ્વર સામે પ્રોહિબિશન એક્ટની કલમ પાંસઠ એ ઈ તેમજ the India penal કોડની કલમ અઠ્ઠાવીસ લાખ ત્રેપન હજાર. જેને લઈ એસઓજી પોલીસ દ્વારા કંપની માલિક વર્ષલ પ્રમોદ પટેલ રહે આવિષ્કાર બંગલોઝ, સરદાર પાર્ક, અંકલેશ્વર સામે પ્રોહિબિશન એક્ટની કલમ પાંસઠ એ ઈ તેમજ the India penal કોડની કલમ બે લાખ પંચ્યાસી હજાર ત્રણસો ને છત્રીસ મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી.